આ શાળી વર્ષ પહેલા જેટલા ભગાભાઈ પૈણ્યા ને, શાળી વર્ષ પહેલા, શાળી વર્ષ પહેલા પૈણ્યા ને એની ઘરવાળીઓને જે તકલીફ પડી ને એવી કોઈ નથી પડી. આપણે બધા એ લોટમાં આવી. ત્યારે હું હતું તેથી હાહુ માથા ભારે ગયું. એટલે આ મને હમણાં મારા વિદ્યાર્થીએ ભગા બાપુ પ્રશ્ન કર્યો, મારા વિદ્યાર્થી સાતમા ધોરણના છોકરાએ, સાહેબ કે તમે એકવાર એવું મને કે એવું બોલ્યા હતા કે ખરાબનો સંગ ન કરવો, નહીતર એક કેરી છે એ બગડે તો આખા ટોપલાને બગાડે ને એક ડુંગળી છે એ આખી બોરી ડુંગળીને બગાડે. ત્યારે છોકરાએ પ્રશ્ન બહુ સારો કર્યો. એ પછી પંદર વીસ દી થઈ ગયા એટલે મંથન કર્યા કરતો હોય છે. એટલે પ્રાર્થના ખંડમાં બેઠો હતો અને પછી હું રોજ પૂછું છોકરાઓને કાંઈ પ્રશ્ન કોઈને, એટલે કૃષ્ણની નજીક રહેતો હોય એને પ્રશ્ન થાય. એટલે છોકરે ઉત્સાહ કર્યો, હું કહું કે એટલે મેરાણભાઈ એને પ્રશ્ન એવો કર્યો કે તમે થોડાક દિવસ પહેલા એવું કીધું કે ખરાબનો સંગ ન કરવો, એ તો બરાબર, પણ એક કેરી હોય ચાંદિયું કેરી, એ આખા ટોપલાને ખરાબ કરે તો આખો ટોપલો તો સારો હતો ને? મેં કીધું હા. તો આખો ટોપલો સારો થઈ અને ઓલા સાંજ્યાને સુધારી નો એકે હવે દાડે કરી ભારે. બાળકો બાળકો છે એમાં. આ તમે આ બાળ સખાને અત્યારે જે મિનરાજ સ્કૂલમાંથી તે બાળકો આવ્યા ને દરેક અલગ અલગ જગ્યાએ આપણા દીકરીઓ કાલે યોગા કરવાની છે, કન્યા છાત્રાલયમાંથી જુનાગઢથી પણ દીકરીઓ આવી છે, એનો પણ આટલી સ્વાગત કરું છું. અને આ બધાનું સુકાન ભગા બાપુ કરે છે. તમને છે ને આ દીકરીઓના આશીર્વાદ બહુ મળવાના છે નાતના તમામ વડીલોને. અને આ લીરીબેન તમને ભગવાનને કહે કે તમે જેટલા બહેનો બધા કરી રહ્યા છો આ કાર્ય, આ દ્વારકાવાળો રાજી થાય. અને હવે આ બાળ સખા સુધી પગ્યું છે ને, આ મૂળિયાનું ખાતર મૂકવાનું ચાલુ થયું છે. બાકી કાંઈ પાકા ઘડે કાંઠા સડે એવું છે નહીં. એ આમાં આમાં કેવું છું, આ આ શાળી વર્ષ પહેલા જેટલા ભગાભાઈ પૈણ્યા ને, શાળી વર્ષ પહેલા, શાળી વર્ષ પહેલા પૈણ્યા ને એની ઘરવાળીઓને જે તકલીફ પડી ને એવી કોઈ નથી પડી. આપણે બધા એ લોટમાં આવી. ત્યારે હું હતું તેથી હાહુ માથા ભારે ગયું. એટલે આ બિચાર્યું વહુ થી આવ્યું જ ત્યારે હાહુ માથા ભારે. હવે એની વહુ આવ્યું તો વહુ માથા ભારે આવ્યું. હવે એ તો બિચાર્યું સેન્ડવિચ જ થઈ ગયું છે. બોલ દ્વારકાધીશ.
એટલે હમણાં હમણાં હું બધે રોજ એમ કહું કે પ્રથમ સુધારો સુધારો જ હોય, નંદથી કાંઈ નહીં થાય, જશોદા ઉધારે કરી શકશે. એટલે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણા જે બાળ કેન્દ્રો ગામડામાં ચાલે છે એ જે માતાઓ છે એનું નામ જશોદાઓ રાખ્યું. માં જ્યાં સુધી તટસ્થ ન બને અને એની પાછળ પહેલું વહેલું ચાર વર્ષ પાંચ વર્ષ જે મા પાસે ભણે છે ને બાળક, એવડી યુનિવર્સિટી ક્યાંય નથી સાહેબ. આપણે ભલે ગમે એવા ફોજદાર હોય, ગમે એવા આગેવાન હોય, ગમે એવડા માલદેવભાઈ આપણે કલાકાર હોય, પણ આપણા ઘરના એમ કહી દે કે તમ તારે પાલી લાવીને પાલી ખાશું, પણ આ રાતના ઉજાગરા બંધ કરી ગયો, આપણે ક્યાંય જવાનું થતું નથી. એટલે ગ્રહ ખાતામાંથી ફોન આવ્યો તો કે સાહેબ હમણાં પ્રોગ્રામ થાય એવું છે, કારણ કે હોમ મિનિસ્ટરે જ ના પાડી દીધી છે. એક દિવસ મારા ઘરના કહેતા હતા મને કે અમે તો કપડાં ધોવા જ આવ્યું ને, કારણ કે બેગું જ બદલાવાની સીધી. આ જાય ને એ પંદર દી પછી આઠ દી સુધીનો પ્રવાસમાં, કારણ કે હું આ ત્રણ દી પહેલા ઘરેથી નીકળ્યો, હવે જાય છવ્વીસ સત્યાવીસ તારીખે. ટૂંકમાં એ દસ જોડી કપડાં જ્યાં સુધી પૂરા ન થાય એટલે જ્યાં બીજી બેગ એમણે આમ તૈયાર કરેલી હોય, બ્રશ કીટ એમાંય હોય, એ આમ હળુક દે આમ બેગનો ધક્કો જ મારે, આ હાટું જ આવ્યા ને આ લ્યો ઉપર ઓલી બેગ, ઓલી બેગનું સ્વાગત કરે, welcome ભૈયા ભૈયા. એકવાર અમારે અમારી સોસાયટીમાં થોડાક બહેનો નીકળ્યા. એ બહેનો એવા હતા કે કે અમારા એક ગુરુ ભગવાન આવ્યા છે, એમાં તમે પાંચ હજાર રૂપિયા લખાવો તો એ કે અમારા ગુરુ ભગવાનના એક જોડી કપડાં પહેર જે હોય ને એનું ધોયાનું પુણ્ય મળે. તો મારા ઘરના કે આલે આખી બેગ, આ તમે બધું બાયું ધોઈ નાખો ને તો મારા દ્વારકાધીશના વાઘા ધોયા એટલું પુણ્ય મળશે. એ કે મારો કહેવાનો મૂળ વાત કે સંસ્કારનો પુંજ છે એ માં છે. પછી આપણે એને કયા રસ્તે અથવા તો કેવા વિચારને આજુબાજુ જોઈએ એના ઉપર આધાર છે. હમણાં એક છોકરાને અને બાપાએ પૂછ્યું, હાવ નવી બ્રાન્ડ વાત કરું લ્યો, હાવ માલદેવભાઈ, એ કે બેટા તું ક્યાં ભણી છો? તો કે માયાભાઈની સ્કૂલમાં. એટલે તો એ કે તો તો બેટા આપણને ખબર છે કે પણ તને એક પ્રશ્ન પૂછું? કે પૂછો ને પપ્પા. એ ત્યારે બરોબર હજી થાતો વરસાદ હતો, એટલે પહેલા વરસાદમાં માખ્યું બહુ હોય અને એમાં આપણા દુધાણાવાળાને ત્યાં તો માખ્યું હોય જ. અને હા, પેલા વડીલો ઘર જોવા આવતા ને કોઈનું સગપણ માટે, તો ઘેરે માખ્યું ન ભાળતા ને વૈયા જતા. એ કે આને ઘેરે રહાવાળ નથી, હું કામ દુધાણું નથી, કાં મહેમાન આવે તો આમ આટા મારતા, આમાં ઓલી રવાઈ ટીંગાતી હોય ને, રવાઈ રીઢી ભાળે તો મહેમાન રોકાતા, સાસ ફેરવાની. કારણ કઈ ઘરના માખણ છે ને હાલો બીજા કઈ રામ રામ, બીજું કઈ નહીં, ખાલી રામ રામ કરવા આવ્યા હતા. એટલે પેલો વરસાદ એટલે માખ્યું બહુ હતી, માખ્યું ઉડતી હતી. એટલે કીધું કે બેટા આ માખ્યું ઉડે છે એમાં કહી દે કે આમાં કેટલી માખ્યું છે ને કેટલા માખા છે, મેલ ફિમેલ, નર માદા, આમાં કેટલી માખી બહેનો છે અને કેટલા માખા ભાઈઓ છે. હવે ભણેનાટી હોય એમાં તો કેમ કહેવું, પણ હવે આપણો વિદ્યાર્થી ને, અરે કે પપ્પા આવો સહેલો પ્રશ્ન તમારે મને પૂછાય? અરે બેટા સહેલો પ્રશ્ન? હા બાપા હાવ સહેલો પ્રશ્ન તમે પૂછ્યો, આવું થોડું તમારે મને પૂછાય. હું સાતમા ધોરણનો વિદ્યાર્થી છું, હું થોડો એકડિયો છું. કે તો કહી દે ને પણ. એ કે અરીસાની આજુબાજુ ઉડે એ બધી માખ્યું, અને ઉડી ઉડીને આપણી માથે જે આવે એ બધા માખા. ઉડાડ્યા ઉડતા નથી, જેમ ઉડાડ્યું તો એ પાછા માથે પડે છે. અરીસાની સામે.